Good morning, welcome back to channel. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને નેહા પણ આવી ગઈ છે. ઠંડીમાં હવે જશું મંદિરે. ચલો, મંદિરે નીકળ્યા છીએ અત્યારે નેહાના બંને. ચા પીવા ચા પીવા આવી ગયા છીએ. તું એ કે હા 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 આ હાય ગાઈસ. હા હા, એ પીધી ચા, એ પીધી ચા. એ એ પીલે પીલે કપ કેમ પી?
કપ્યમ પી લાય મમતા કપ્યમ ચા.
પીધી એ કપમાં પી, વાટકામાં નથી પીવી, કપમાં પીધી.
લે.
આજનું રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે. ત્રણ જણા રજા ઉપર છે અને ત્રણ દિલો, અનિલ અને ભરત આવ્યા છે અંદર. અહીં રાણો આવ્યો છે, એનું ક્રેકનું કામ અને શેપિંગનું કામ કરશે. કનુ સુખાજી એ રજા ઉપર છે. રાકેશ ક્યાંક બહાર ગયો છે, એ લગભગ થોડી વારમાં આવશે. કારખાના બાજુ રોડ બને છે. હા, એ દોડ દોડ કરે છે જ્યો તો. એ મોટર સ્ટેન્ડ બનાવે છે દિલુભાઈ, ક્યારે બનાવી રહ્યો શું નક્કી? રાણો ઘીસી પાડે છે સાફ્ટિંગમાં, ત્રીસ પંદરની સાફ્ટિંગ. છોકરી આવી ગઈ છે અત્યારે શાકભાજી ખાવા, જમવા માટે. મરચું ખવડાવી દીધું તને હમણાં. જો આવીએ એ આવે ને એ મરચું ખવડાવી દીધું. હા ભાઈ, પ્રિન્સભાઈ બેઠા છે જબ્બુ પહેરવી, મારવાડી જબ્બુ પહેરીને ડિસ્કો કરે છે, ડિસ્કો. રહેવા દે બેટા, રહેવા દે, રહેવા દે.
ક્રશર માટે સીટો પીનો આવી છે ગન મેટલની. એ વિક્રમ એને ગોઠવી રહ્યો છે નામ આપી આપીને. કઈ સાઈઝની છે? છત્રીસ આઠની, છત્રીસ આઠ ક્રશરની છે. વિક્રમ નામ લખે છે. આ છે પીનો. બીજી પીનો અંદર મૂકી દીધી છે. ત્રણ બાકી છે. આટલું જ બાકી રહ્યું છે વિક્રમને. વિક્રમ રાવ શું વધારે થાય છે હમણાંનું? હે, બહારની સાઈડ તો બે જ કારીગરો છે, કારણ કે ભરતને બેબીનો બર્થડે છે અને દિલીપ ગયો છે દવાખાને. એક એક અનિલ અને રાણો બે જ છે અત્યારે. આ બે તો કોમવાળા છે, પણ આ બધા નવરા છીએ અમે બધા. આ બધા નવરા છીએ અમે અત્યારે. કારખાના આગળ જ ગોતકામ થઈ ગયું. રાણા આવી જાઓ ભાઈ. ક્રેન્કના બેરિંગ વાળા થઈ ગયા છે બંને બાજુ. હવે આજે કારીગરો ઓછા છે તો કાલે ફિટ કરશું અને એટલામાં જે એસેમ્બલ કરવાનું છે બધું તૈયાર કરી રાખીએ. અનિલની તૈયારી કરે છે અનિલ અને રાણો. રોડ પૂરો ખોદાઈ ગયો હવે. કૂતરા એ નેહા, નેહા કઈડી જાય બેટા. એક કૂતરું અહીં આવી ગયું રમવા માટે. ચેરી, આનું નામ ચેરી.
કુદાડતો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે અંધારું વહેલા પડી જાય છે. છ વાગ્યા યોગ્ય બધા કારીગરો નીકળી ગયા. હું પણ ફેક્ટરી બંધ કરીને આવી ગયો છું ઘરે. હવે મળશું તમને આવતીકાલે નવા દિવસ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતા, જય ભારત. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને ગુડ બાય.